Chhota Udepur જિલ્લા પંચાયતની અંદર દસ જેટલા વોટર કુલર વર્ષોથી બંધ હાલતમાં છે અને તેમજ કર્મચારીઓ ઉપરાંત તેને બહારથી આવતા લોકોને પીવાના પાણી માટે તંત્રે ચાલીસ જેટલા પાણીના જગ વેચાતા મંગાવવા પડે છે. Chhota Udepur જિલ્લાની અંદર છ તાલુકાઓમાં પીવાના પાણીની સુવિધા પૂરી પાડતા કચેરીને જ પાણી વેચાતું મંગાવવું પડે છે. છોટાઉદેપુરના જિલ્લા પંચાયત ભવનની અંદર પાંચ માળનું બિલ્ડિંગ આવેલું છે અને જ્યાં વિવિધ વિભાગની અંદર એકસો પચાસ જેટલા કર્મચારીઓ કામ કરે છે. જિલ્લા પંચાયતના પાંચ માળના દસ જેટલા વોટર કુલર આવેલા છે, પરંતુ બગડેલી હાલતમાં છે અને જેથી કર્મચારીઓ અને કચેરીની મુલાકાત લેવા માટે આવતા લોકો માટે દરરોજ ચાલીસ જેટલા પાણીના જગ મંગાવવામાં આવે છે. Chhota Udepur જિલ્લા પંચાયતમાં બોર આવેલા છે, પરંતુ તેમાં ટીડીએસનું પ્રમાણ વધારે હોવાને કારણે તે પાણીને ફિલ્ટર કરી અને પીવું પડે છે. પરંતુ પાણી ફિલ્ટર કરવા માટે જિલ્લા પંચાયતના અધિકારીઓ કોઈપણ યોજનામાં ગ્રાન્ટ ફાળવી નથી, જેથી તંત્રએ કચેરીમાં જ પીવાના પાણી માટે પાણીના જગ પર આધાર રાખવો પડે છે.
Chhota Udepur જિલ્લા પંચાયતમાં પાંચ માળના બિલ્ડિંગમાં દસ જેટલા કુલરો, વોટર કુલર લગાવવામાં આવેલા છે, પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, વોટર કુલર બંધ હાલતમાં છે. વર્ષોથી આ સ્થિતિમાં હોવા છતાંય Chhota Udepur જિલ્લા પંચાયતના અધિકારીઓ છે, જે પંચાયત માર્ગ મકાન વિભાગ છોટાઉદેપુરની પેટા કચેરીના અધિકારીઓની આ કુલરો રિપેરિંગ કરવાની જવાબદારી છે. Chhota Udepur જિલ્લાના છ તાલુકામાંથી લોકો કામ અર્થે આવે છે, પરંતુ તેઓ માટે પીવાના પાણીના જગ મૂકવામાં આવે છે. Chhota Udepur જિલ્લા પંચાયતમાં જે આખા જિલ્લાને પાણી પૂરું પાડે છે, તેને ગ્રાન્ટો ફાળવે છે, પરંતુ તેઓની જ કચેરીના વોટર કુલરો રિપેર કરવામાં નથી આવતા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જિલ્લા પંચાયત કચેરી છે, સિંચાઈ વિભાગ અને આવા અલગ અલગ વિભાગોની કચેરીઓ Chhota Udepur જિલ્લા પંચાયતમાં આવેલી છે. ત્યાં પાણીના વોટર કુલરો જિલ્લા પંચાયત બનાવી ત્યારે મૂકવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી આ વોટર કુલરો શરૂ થયા નથી. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.